સોયાબીન સાફ કરવાનું છે તો અમે સખી બોલાવેલી છે, પણ ક્યારે આવે ક્યારે નહીં એ તમને આવશે ત્યારે. હાલો તો ફાઇનલી મિત્રો કહેતા હતા ને તો આજમાં આવી ગયેલી છે સખી. તો જો બધું કમ્પ્લીટ કરી રાખેલું છે. કેમ કે જો કેમ બાસકા જોવો તમે અમારા પછી ખાંડ.
આમ તો જો મિત્રો કેવું મસ્ત. ફાઇનલી મિત્રો બપોરા કરીને પાછા લાગી ગયા છે જીજુની જો કામ કરવા અને હવે છે ને
હલો બાસકા હારવા મળ્યા છે, અડધો ટંડલિયા પુકારી દીધો. હાય હા સાચી જાઓ.
અડધો કિનારી કરી નાખી.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તમે નવા વિડીયોની શરૂઆત કરી દીધી. અને હા મિત્રો, આજ અમારે છે ને સોયાબીન સાફ કરવાનું છે, તો અમે સખી બોલાવેલી છે, પણ ક્યારે આવે ક્યારે નહીં એ તમને આવશે ત્યારે અમે બતાવશું. હવે આજમાં આવે કે કાલમાં આવે કે બહુ નક્કી નથી. જો આજ આવશે તો આજમાં બતાવશું, કેમ કે અમારે પછી ખાંડી સોયાબીન છે તો એને અમારે સાફ કરવાનું છે અને પછી નાખવાનું છે સંગમાં. ને અહીંયા અત્યારમાં જો કપડાને એવું ધોઈને કપડાં થઈ ગયેલા છે, કેમ કે આવવાની તો રાહ જોવી જ પડે. અહીંયા અમારે જો ઠંડી લાગે છે, જો જો ત્રણેય માસી ભાણેને જો રવિ ટાટા, રવિ રવિ ટાટા,
ટાટા કહે છે પણ હાથ નથી દેખાતો.
હે હાથ હતાર દીધો છે. જો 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 વાગડી ગયો હાથ, જો એલા નીકળ્યો જો.
લે લાવી દો. આને આને પકડી.
સારું તો ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો ફાઇનલી મિત્રો કહેતા હતા ને તો આજમાં આવી ગયેલી છે સક્કી. તો જો બધું કમ્પ્લીટ કરી રાખેલું છે, કેમ કે તગારા ને ચક્કી ને સોયાબીન ને બધું. હવે તો ફટાફટી કેમ કે ચાલુ કરી દઈશ આ પાણી પીને, એટલે હમણાં આગળ કાઢી નાખીને ધાર કરી નાખી સોયાબીનની. તો શું આવી રીતનું છે.
હાલે ચા પાણી બની ગયા.
હા તો મારે પાયલે જો સાઈ બનાવી નાખેલી છે, તો સાઈ બી લેવાની છે કા?
આ જીજુ આવે ને એટલે એમ જ કે ચા બનાવડાવો એમ એટલે.
હા સા પીને પછી ચાલુ કરી દઈએ.
હા હા હા.
તો આવી રીતની છે ધાર દઈએ, બતાવશો અમે જ્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એટલે મિત્રો તો જો અમારે સક્કી આવેલી હતી દહીણું કરવા, તો સક્કી પણ વહી ગઈ છે અને સરસ મજાના સોયાબીન અમે સાફ કરી નાખ્યા છે. તો જો બાસકા તમે જોઈ શકતા હશો, જો કેમ બાસકા જોવો તમે અમારા પછી ખાંડી મિત્રો કાંઈ જેમ તેમ ઓલું છે.
આમ તો જો મિત્રો કેવું મસ્ત.
તો કેટલી સક્કી ઘણી બધી આલી ગયેલી છે. પછી થોડાક અહીંયા નાખી દીધેલા છે, પછી આ કાંદું છે ને આ બધું સાફ કરવાનું છે, તો બધું એવું કામ કરવાનું છે. અને પછી આની તે બાસકાના મોઢા બાંધી બાંધી અને થળીએ પણ મિત્રો મારવાની છે. પણ હવે સાડા બાર રાત થઈ ગયા છે, તો વૈયા જાય જમવા, જમીન પછી પાછા પોરો બોરો ખાઈને આવીને પછી પાછું આનું કલીસલ્યાણ કરવું પડશે ને. કાં શું હે?
હા હો.
જો જો ત્રીસ ખાંડી, કેમ કે છક્કી હાલે ને એટલે તરત ખબર પડી જાય કે કલાકે કેટલી ખાંડી કાઢે. એટલે મિત્રો જો મારા પપ્પા કે એમ ત્રીસ ખાંડી સોયાબીન છે, તો પણ બધા સંગમાં નાખવાના છે.
કલાક એક ખાંડી કાઢે.
તો પણ જો સરસ મજાનું આવી રીતનું દહીણું કરી નાખ્યું. જો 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 તો આવી રીતનું બધું સાફ કરી નાખેલું છે ને હવે આને નાખી દેવાનું છે સંગમાં. નાવડિયા બાસે એટલી ભરવાની છે, કેમ કે ઢગલો રાખી દીધેલો છે. એટલે હવે ફટાફટી જમી લેવું છે, કાશું ભૂખ લાગી ગઈ છે. તો હવે અમે ફટાફટી મિત્રો જમી આવી, પછી પાછા તમને મળી જાવ.
બપોરા કરી લઈ.
કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
હાલો ફાઇનલ તો અમારે તો સગી ચાલુ થઈ ગઈ છે. બેન કહેતી હતી ને જો
હાલો આમ મોઢું બાંધી
તો આવી રીતના સોયાબીન
હારા થઈ જાય.
જો જીજુની માથું ઓરે છે, કેમ તે આ તાકી છે. જો અહીંયા કેમ તે ખોતરા ઉડાડી નાખે તો મોટું મોટું સોયાબીન આ બાજુ નીકળી જાય. કેમ તે આ એક વખત આવી છે અલગ ભર્યા હોય પણ એમ છે સકી કહેવાય એટલે આપણે ઝાડ થઈ જાય, કેમ તે દળનું થઈ જાય. જો આ ધૂળ નીકળી જાય તો સોયાબીન નીકળે સારું. એમ અહીંયા જો બાસી કે ભરાવા ભરી પાછી. હારું હાલો, તાર બ્લોગમાં બિના રહેજો.
ફાઇનલી મિત્રો, તો ચા પીવાનો ઓફ કરેલો હતો, તો જો અત્યારમાં તો કેમ કે બંધ કરી દીધેલી છે ને એટલું સોયાબીન અમે સારું કરી નાખ્યું છે. કાશું બેન?
હા આમ જો
જો
આ થેલી ફાટલી છે એટલે ડબલ કરી નાખ.
હા, આ પસાટે કેમ કે કાંધું નીકળે તો જો આવું હતું કે નહીં, એટલે સાફ કરવું પડ્યું કા.
આપણે નવા નવા
હમ બપોર સુધી હાલવાનું છે. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો ને ફટાફટ લાઈક કરી દેજો.
ફાઇનલી મિત્રો, તો તમાર રવિભાઈ ઓરે છે કે છે જો મારી સોયાબીન ઓરવા ગયા છે કાંદો હવે. તો મિત્રો છે ને કાંદો હવે છે બાકી, એ પૂરું થઈ ગયું છે એટલે બસકા ભરી લીધા અમે. તો દીદી
ફાઇનલી એક લાખ
હા, તો મિત્રો બની રહેશે ત્યાં લગન કરી બ્લોગમાં.
મિત્રો, તો જો અમારે સક્કી આવેલી હતી દહીણું કરવા, તો સક્કી પણ વહી ગઈ છે અને સરસ મજાના સોયાબીન અમે સાફ કરી નાખ્યા છે. તો જો બાસકા તમે જોઈ શકતા હશો, જો કેમ બાસકા જોવો તમે અમારા. પછી ખાંડી મિત્રો કાંઈ જેમ તેમ ઓલું છે તો કેટલી સક્કી ઘણી બધી આલી ગઈ. તો વયા જાય જમવા, જમીન પછી પાછા પોરો બોરો ખાઈને આવીને પછી પાછું આનું કલી સલ્યાન કરવું પડશે ને કાશું બે.
હા હો,
જો જો ત્રીસ ખાંડી, કેમ કે છક્કી હાલે ને એટલે તરત ખબર પડી જાય કે કલાકે કેટલી ખાંડી કાઢે. એટલે મિત્રો જો મારા પપ્પા કે એમ ત્રીસ ખાંડી સોયાબીન છે તો પણ બધા સંગમાં નાખવાના છે.
કલાક એક ખાંડી કાઢે.
તો પણ જો સરસ મજાનું આવી રીતનું દહીણું કરી નાખ્યું. જો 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 તો આવી રીતનું બધું સાફ કરી નાખેલું છે ને હવે આને નાખી દેવાનું છે સંગમાં. નાવડિયા બાસે કેટલી ભરવાની છે, કેમ કે ઢગલો રાખી દીધેલો છે. એટલે હવે ફટાફટી જમી લેવું છે, કાશું ભૂખ લાગી ગઈ છે. તો હવે અમે ફટાફટી મિત્રો જમી આવી, પછી પાછા તમને મળી જાવ.
બપોરા કરી લઈ.
કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
ફાઇનલી મિત્રો બપોરા કરીને પાછા લાગી ગયા છે જીજુની જો કામ કરવા. અને હવે છે ને એ ચેનલ શું કહેવાય આ કાંઈક કરે છે.
મોઢા બાંધી હું કાંઈક કરે.
હા. મોઢા બાંધે છે.
શીખો ધંધે સીધો અહીંયા.
કાજુ તગારો લઈને બાસકા ઉપર જાય છે.
હા, મારા પપ્પાની થડી કરે છે તો જો શેર શેર બસ્તાની થડી લાગવા મળે.
આમ ટંડલી બનાવવાનું છે હવે.
કેટલી થાય એટલી કેમ કેવડાવવાનું છે મારા પપ્પાને બાસકા કાઢવાનું.
હા, આખી થઈ જાય પછી બતાવશું. ને જો બધા કાંદું સારું કરે છે થોડુંક.
લાવો પાલી લાવો.
કેટલા બધા બાસકા બાંધવા છે જીજુ, ઉતાવળ રાખો.
બસો બસો લેખા બાસકા હશે હો. પછી કઈ ઓછા હોય તે કેટલા ગણ્યા પછી ખબર પડે.
હા, આમ જો એટલા બાંધી દીધા. છેલ્લે થરી મરાઈ જાય પછી ગણીને બતાવશું.
પછી ગણીને પાછા કે શું તમને કેટલા થાય
ને જેટલા બાંધવાનું છે ઉતાવળ રાખજો જીજુ.
હો. ફટાફટી હમણાં આગળ આ થોડુંક વધે સોયાબી કાઢવું પડે હો.
વધારો ઘટાડો તો એ શરૂમાં કઈ નક્કી ના હોય, ભરાઈ જાય. સારું, ત્યાં લગન બનાવી રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ફાઇનલી મિત્રો, અમે છે ને બધા એના છે ને મોઢિયા બાંધી દીધા છે. કા જીજુ? જો મિત્રો, બધાના કેવા મસ્તીના બાંધી દીધા છે જોઈએ.
હવે જવાનું ચાડી થડી કરવા પેલા સા આવી ને
ને હવે બનાવવાનું છે ટંડલીઓ ને ચા પાણીનો વોટ કરી નાખ્યો છે જીજુ ને બધાય. ગિરનારી કા
પડી નું થાય હો, થોડી ધ્યાન રાખજો.
પછી મારે પરિક્રમ કરવાનું છે ફરતે.
હાલો સા પીવા.
જો એટલા કરી નાખી છે ને બધા સા પીવા મળ્યા છે. તારું સા પાણી બેન ટંડલીઓ બનાવી તાર બતાવશું. તારા લગન કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
હલો બાસકા હારવા મળ્યા છે. અડધો ટંડલિયા પુકારી દીધો. હાય હા સાકી જાવ હો.
અડધો ગિરનારી કરી નાખ્યો.
જો જાય બાસકું લઈને જો જાય.
જવું જ પડે ને. અડધો ટંડલીઓ થઈ ગયો, પરિક્રમા કરવાની છે ગિરનાર બનાવી.
ક્યાંક બે બાસકા ભેગા થઈ જશે, બે નોખા થઈ જશે, એવું કરીશું.
હા હો.
આખો વિડીયો સોયાબીન નો છે, લાઈક ફટાફટી કરી દેજો.
હારું મિત્રો, તારા લગન બનાવી રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
હાલો તો ફાઇનલી મિત્રો સોયાબીન બધી થપ્પી લાગી ગઈ છે અને અમારા આશુબેન તો છેલ્લા બુંગણ બાંધે છે.
હા, તો તરફારે હાકલી લેવી ખેડૂત લેતા જાય ને.
હા તો જો આ
ને મારા મિત્રો કીધા છે બાસકા ગણશો, એકસો ને નેવું બાસકા થયા છે.
બસો નો છે કા પાંચ ઘીટા દસ ઘીટા કા દસ ઘીટા, કેમ કે કાંધું ને બાંધું બધું નીકળી જાય એટલે દસ બાસકા ઘટેલા છે.
બસો માં ઘટ્યા દસ ઘટ્યા. હા, કાંધાના તો અલગ પાંચ જડ્યા.
તો જો આવી રીતની થડી પણ મારેલી છે, જોવો તમે જોઈ શકતા હશો. તો જો આ બધી થપ્પી મારી દીધેલી છે, કેમ કે ઢાંકીએ પાછી હોય દીધી મિત્રો, કેમ કે ઢાંકવું તો પડે તી, બહાર સોયાબીન બધું નાખ્યું એટલે પણ ઢાંકી હોય દીધેલું છે. તો જો આવી રીતની તમારે આમ જો કે આમ છે ને લાઈન બધી ઢાંકી દીધું ને, તો જો બધી થપ્પી સરસ મજાની લાગી ગઈ છે ને. હવે જઈશી ઘેરે, કેમ કે નાવાનું ને ધોવાનું ને એવું કરવાનું છે. કેમ કાજલબેન?
હા હો,
હવે તો ધોણી કાઢવાની છે ને?
હવે નાઈન ધોઈ નાખી.
હા તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
ફાઇનલી મિત્રો, તમે છે ને સોયાબીનનું બધું કામ કરી નાખ્યું ને હવે જઈશું ગોડાઉન. કેમ કે કિલો લસણ ચોપન છે કા લસણ લસણ ને જો બધા ભાઈ ગયા છે જીજુ ને બધા.
હા લચ્છન લચ્છન હાચું છે, લચ્છન બોલી લચ્છન લસણ સોપન છે મિત્રો. સોયાબીનનું કેટલું કેટલું કામ કર્યું સોયાબીનમાં, થકવાડી દીધા ને તોય હજી લસણ બાકી રહ્યું.
હાલો હાલો દાંડી કા છોટો?
હું કેમ હાથ કરે
હાઉ
હા દાંતડી લ્યો ભાઈ, દાંતડી.
જો અમારે લસણ ચોપન બહુ શોખ છે. હાલો ના જઈને બતાવીએ ત્યાં લગન બનાવી રહેજો કંટ્રી બ્લોકમાં. ફાઇનલી મિત્રો અમે પગી ગયા છે લોકેશન પર ને તમે જોઈ રહ્યા છો દીદીની સોપા મળે છે લસણ.
લસણ નાની નાની કળી સોંપજે, મોટી મોટી કળી ને સોંપતી પેલા.
એવું કરવાનું છે.
હો
ફટાફટ સોંપે છે.
કેમ કે હવે સમય નથી જાજો, તુલસી જોવાની છે.
હા
કેમ હોય?
જુદી કરી નાખ્યો છે કેરો. કેમ કે એટલું જ સોંપવાનું છે, જાજુ છે નહીં. લસણ જોઈ લો મિત્રો, એટલું જ છે.
આ કિલો ઘટ્યું, જાજુ ને ઘટ્યું.
આમાં તો મેથી લસણ વાવીને પાઈ દીધું પાણી. તો સારું બનાવી રહેજો ત્યાં લગન કંટ્રી બ્લોકમાં અમે ફટાફટ લસણ સોંપી દેવી.
હમ અને લાઈક કરી નાખજો ફટાફટી.
હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી મિત્રો માં લસણ સોંપાઈ ગયું છે. જો છેલ્લી હાર છે દીદીની,
છેલ્લી છેલ્લી હો મિત્રો, છેલ્લી જોવો તમે, સોપાઈ ગયું બળીતરા.
સોંપાઈ ગયું બધું. જો જેજો હું કરો તમે
કોણ બગા ખાવ બેઠો બેઠો આ થાકી
મરસા તોડવા છે ને એમ વાત કરું.
એ બકા હાથ સોયાબીન હારીને કા
ગયો હાવ. બોલો, પાંચસો મણ સોયાબીન આયલું, અહીંયા ફેર્યું ને આયલી, અહીંયા નાખ્યું ને આયલી, કાઢ્યું ને પાછું ભર્યું ને પાછું ગોઠવું ને
આપણે બ્લોકમાં જોઈશો તે ખબર પડી જાય.
થકવાડી દીધા, ભૂકા કાઢી નાખ્યા.
બ્લોકમાં જોજો એટલે તમને ખબર પડી જશે.
એટલે લાઈક કરવા મળે, હું લઈ લો ખંપાળી.
જો જીજુ લઈ લેશે ખંપાળી, આમ પેલી સંપલ.
હા ના અમરાય.
કોપી હાલે આગળ.
હા, પાછી અમે માં હલવા.
સારું મિત્રો, ત્યાં લગન કંટ્રી બ્લોકમાં બન્યા રહેજો. ઘરે જઈને બતાવશે દીદી, હેન્ડ આપવાના છે કેમ કે.
સારું મિત્રો, તો લસણ ને એવું સોંપીને પણ એવા છે અમે ઘરે હવે, કેમ કે જો તમે ગોડાઉન જોઈ શકતા હશો તો એવા ઘરે.
માયા થોડી ગઈ.
અને આ મિત્રો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોના એક રીતે એમ એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરો, ન તો ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.